નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ખેરગામ તાલુકાનું આછવણી ગ્રામ પંચાયત ખૂબ જ વિવાદના ઘેરામાં રહેતી આ ગ્રામ પંચાયત. આ ગ્રામ પંચાયતમાં રોડ રસ્તાના કામમાં થયેલા ભ્રષ્ટાચાર હોય કે પછી અન્ય કોઈ પણ પ્રકારના કામમાં થયેલા ભ્રષ્ટાચારને લઈ અને આ ગ્રામ પંચાયત હંમેશા વિવાદના ઘેરામાં રહેતી હોય છે. આછવણી ગ્રામ પંચાયતનું જે હઠી ફળિયા છે, હઠી ફળિયામાં આવેલી ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા અને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલી જે દુકાનોને લઈને પણ અત્યારે વિવાદ સર્જાયો છે. સંસ્કાર વિદ્યાલયની સામે અત્યારે ઈંટના જે ભઠ્ઠા ચાલી રહ્યા છે અને ગેરકાયદેસર જે દુકાનો તાણી બાંધવામાં આવી છે તેને લઈ અને એક જાગૃત નાગરિક કાર્તિકભાઈ પટેલ દ્વારા મામલતદાર ખેરગામ અને પ્રાંત વાંસદાને પણ એક ફરિયાદ કરવામાં આવી છે અને આ જે ઈંટના ભઠ્ઠા ચાલી રહ્યા છે, આ જે દુકાનો બાંધી દેવામાં આવી છે તેની કાયદેસરતા ચકાસવા માટેની એક ફરિયાદ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી રહી છે. જાગૃત નાગરિકનું એવું પણ કહેવું છે કે આ જે ઈંટના ભઠ્ઠા ચાલી રહ્યા છે તેમાં જીપીસીબી બોર્ડની કોઈ મંજૂરી છે કે ખાણ ખનીજ વાળાની કોઈ મંજૂરી છે, એ તમામ પ્રકારની જે મંજૂરીઓ ચકાસવા માટે ચકાસણી કરવામાં આવી તેવી રજૂઆત તેણે કરી છે. આ ઘટનાને લઈને ખેરગામ મામલતદારે હાલ આ સમગ્ર જે મામલો જે છે એ સર્કલ ઓફિસર વિરલ પટેલને આ તમામ જવાબદારી સોંપી દેવામાં આવી છે અને વિરલ પટેલ દ્વારા હાલ અત્યારે તમામ ચકાસણીઓ કરવામાં આવી રહી છે, કાયદેસરતાની ચકાસણી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે ચૌધરી બંધુ જે છે, જે આ જમીનના ખાતેદારો જે છે, આ જમીન બ્લોક નંબર 272, 551 અને જૂનો બ્લોક નંબર 990 વાળી આ જે જમીન છે, રાહુલભાઈ ચૌધરી, મેહુલભાઈ ચૌધરી અને સવિતાબેન ચૌધરીની આ જે ખાતેદારોની આ જમીન છે, એ ખાતેદારોની જમીન 73AA વાળી જમીન ઉપર શરત ભંગના પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજદારે એક માંગણી કરી છે. કારણ કે આ ખેતીલાયક જમીન છે એને બિનખેતીમાં ફેરફાર કર્યા વગર જ આ પ્રકારે ઉદ્યોગ ધંધા માટે આપી દેવામાં આવી હોય તેના કારણે શરત ભંગના પણ પગલાં અને એની પણ કાર્યવાહી કરવી જરૂરી બની છે એવું અરજદારનું કહેવું છે. હવે જોવું રહ્યું કે દાદાનું બુલડોઝર આ ગેરકાયદેસર બાંધકામ ઉપર ક્યારે ફરશે અને અરજદારને ક્યારે ન્યાય મળશે તો હવે આવનાર સમય જ બતાવશે. પણ હાલ અત્યારે આ જે ચૌધરી બંધુ છે એમાં અત્યારે સોપો પડી ગયો છે અને ત્યાં પણ એક ચિંતાના વાદળ ઘેરાઈ ગયા છે, કારણ કે આ સમગ્ર જે છે એ કોઈ પણ જાતની મંજૂરી વગર ગેરકાયદેસર બાંધકામ કરી દેવામાં આવેલી દુકાનો હોય કે પછી ગેરકાયદેસર ચાલતા ઈંટના ભઠ્ઠા આવનાર સમયમાં બંધ થઈ શકે એવી શક્યતા પ્રબળ બની છે. હવે આવનાર સમય જ બતાવશે કે આના ઉપર આગળ પ્રાંત અધિકારી કે મામલતદાર કે પછી કલેક્ટર શું કાર્યવાહી કરશે એ આવનાર સમયના અંદર ખબર પડી જશે. પણ હાલ તો અત્યારે ચૌધરી બંધુઓમાં અત્યારે એક સોપો પડી ગયો છે અને ચિંતાના વાદળ પણ ઘેરાઈ ગયા છે, કેમ કે આવનાર સમયના અંદર આ કદાચ ગેરકાયદેસર બાંધકામ તોડવાનો પણ આદેશ આવે એવી શક્યતા પ્રબળ બની છે. અને લોકમુખે એવી પણ ચર્ચા ચાલી રહી છે, ગામમાં પાણી ખડક હોય, આછવણી હોય કે આજુબાજુના ગામના લોકોમાં પણ એવી ચર્ચા ચાલી રહી છે કે આ જે 73AA ની શરત ભંગની પણ કાયદેસરની કાર્યવાહી આ ચૌધરી બંધુ પર થશે એવું લોકમુખે પણ ચર્ચા ચાલી રહી છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.